લાય ગાય ઘા થોડુંક આ બોરી નાખું, થોડુંક સારું થઈ જાય. હમણાં બગીચામાં મોરલા ને કોયલું ને ઢેલું ને બધા બેહવા આવશે. બેહવા આવીને કઈ વાંધો નથી, પણ મારા દીકરા અહીં બાજે છે. હવે કાલ બાજ્યા છે બે જણા, એમાં નામું મારું સડે છે. પેલા અહીં બેહવા દે ને એટલે પેલા પૂછવું છે, પેલા બાજવા નથી ને તમારા બાપાની મને ખબર તો છે ને, પછી જ અંદર જવા દેવા છે. ત્યાં લગી અંદર જવા દેવા થતા નથી, નકર બગીચા વાળાનું નામું સડે. આ કોકને પંચર પાડશે એની મને. જો એક કોયલ આવી લગભગ. એ આવો આવો.
એ બગીચામાં જવી.
બગીચામાં જાઓ, પણ આ છોડીને તું રોજાને લઈને આવે, એની બાપાની ખબર તો છે ને પેલા.
એ હા, પૂછો એને, પૂછો, એ ખબર છે કે નહીં?
હા, મારા બાપુની ને બધાને ખબર છે. ખબર હોય તો જ અહીંયા આવતા હોય ને.
એ નકર કાલ બે માણા આયા હતા બાજા, મારું નામ સીડ્યું છે એમાં. ઈ કે તમે બગીચામાં જવા દો છે અંદર.
એવા નો ગરવા દેવા. એ હાલ આપણે હાલ.
બાજે એવું નથી ને કાંઈ?
એ ના ના કાકા, તમે શું ઉપાધિ કરો, તમે તમ તાર બિંદાસ. હાલ તું હાલ નહીં.
હા, કાંઈ વાંધો નહીં, જાઓ અંદર. નકર મારા દીકરા મારું નામ સડાય એવા છે.
જોયું ને, આ કાકાને સમજો એવું જ થતું હશે કે આ બે માણસ છે હો.
પણ કાકાને આપણે ઉલ્લુ બનાવી નાખ્યા કા?
કાકાને હરોજ ઉલ્લુ બનાવી છે, એમાં શું નવાઈ હતી? સમજો, આપણે ઓલા ઠેકાણે વ્યાજ આવી, આને કરીને બેવું, ઇન કરે બે સમજી.
હાલો.
હાલ.
મારો દીકરો આ કામ કરી કરીને તો થાકી રહ્યો છું. આ ઉંમર થઈ ગઈ ને હવે તો. આ એ બગીચો જો ને કોકને ઉધરો દઈ દેવો છે.
એ આ રાખ, એ તારી.
એટલે એ હરવી આવો નહીં લા, ખબર ન પડે તમને?
આમ જો દાદા, આમાં જ આપણી બોન બેહીને આવી.
એ બાપા, આ હોન્ડા વાળા ક્યાં ગયા?
શું છે? કા તમારે શું કામ છે?
એ આ બગીચો તમારો છે?
હા, બગીચો મારો છે.
તો ઈ રહ્યા ને ઈ બે અમાર હગા છે અને ફોટા પાડવા જવું.
હા હા.
એવું છે?
હા.
કઈ બાજુમાં લપ નથી ને?
ના ના.
ના ના.
હા, તો એ બે અંદર ગયા છે, જાઓ.
હા હા, તે વાંધો નહીં.
બાજતા નહીં હો પાછા અહીંયા જઈને.
એ નહીં બાજી.
મારા દીકરા બાજે એવા દેખાય છે, પણ એના હગાવાળા છે ને ભલે ગયા હોય.
હાલ હાલ, હવે આપણું ઠેકાણું આવી ગયું બેહવાનું. સમજો, અહીંયા આપણે બેસી છીએ, બેસા. હા હા, હું શું કહું છું?
શું?
તારા ઘર પાસેથી તું બેસી જાસ, તારે ભયું હે તો તાર ભયું કોઈ ખબર પડવા દીધી મેં?
ના હો.
તો પછી એમ કઈ હું જેવો તેવો નથી. સમજો, તને મારે ભગવાડવી હોય ને એક સેકન્ડ થાય ખાલી, સમજી?
સેકન્ડમાં ભગવાન લઉં. સમજો, આ તારું થાબુ રહ્યું ને, એક દી અહીંયા રાંઠું બાંધીને ચડવું છે.
હા.
જો તું થાબા ઉપર હુઈ
કા? કેમ પણ?
બસ એક દી તને રાતે ઉપાડીને વહી જવું છે.
ના આવો મગના, મારે હજી ના ભાગવું.
કા?
ના, થોડાક દી પછી ભાગશું.
થોડાક દી પછી નહીં તાર હગલું, અત્યારે મારે પૈસા પૈસા હરખાય છે, ભાગી જઈ.
મારા બેટાના બધા બગીચામાં ફોટા પાડવા ગયા છે, પણ ભારે વાર લાગી હો. લાઈને એકાદો આંટો મારું, શું કરે છે મારા દીકરા? ને નુકસાન કરે નહીં, કેરીયું તોડે નહીં મારા દીકરા. લઈ જવા દે પાછું.
ગોબર, હરખી રીતે ગોતજે.
હા.
આમ જો દેખાય ને એટલે સાના માના જઈને ઢીબા વારી.
હા,
મારા બેટાનો ઘામાં ન સડતો, પણ આ સાઈડે દેખાતા નથી, આમ વશમાં બેઠા છે.
સાચી વાત.
હે, પકડી લીજે હો તું.
હા. અરે નો મૂકું, ટાંગા ભાંગી નાખવા ઉપાધિ શું કરે?
હાલ.
ભાઈ, હું તને શું કહું છું?
હા.
તું મારા ભાઈ જાડ્યો નથી?
હા.
એની તું ધ્યાન રાખજે હો.
કા?
ક્યારેક પકડાઈ જઈશ ને તો તારા ટાંટિયા ભાંગી નાખશે.
હા, એ હા, શું ગેંડા જેવો મારી નાખે એવો.
હા, એટલે જ કહું છું, તું એની ધ્યાન રાખજે.
તારી તો હજી જાત નો કયો હતો? અહીંયા બેઠી, ઊભી નહીં થા, ઊભી નહીં થા. તારી મને સવારના તને ગોતી છી. ભલા, આ તું બોનને સમજાઈ દે, મારા હાથ વધારે ઉપડી જશે.
હા. હું જ કહું કે બે ઝાપટ નાખી.
તું પેલા પતો કર, ઓલો હતો કોણ?
એ મારી બેનપણી હતી.
બેનપણી.
બેનપણી? છોકરો ભાગ્યો ને. એ, પેલા હાલી હાલી યા જાવ, હાલી ને પકડ.
મારા દીકરા એ એના ભયું આવી ગયા. અહીંયા હાક લપાઈ જવું છે. મારા દીકરાને ગોતી લી છે. મારા દીકરા એ આયા ઠેઠ પહોંચ્યા બગીચે, ખબર પડી જાય છે.
એટલે ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો મારો દીકરો?
ઉડાડી ગયો પણ.
ડેટ કે વળી પીડ્યો છે ને મારો દીકરો છે ને.
તારી જાતને.
પકડ ટાંગા પકડ.
ઓય બાપા, ઓય બાપા,
ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા.
અરે ભાઈ, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય,
ઉભો મર, ઉભો મર.
ભૂલને દીકરીને તને એમ કે ભાગીને ડેડકા કોઈ હુઈ જાય તો હાથમાં નો આવી કા?
બોલ નહીં કે. હે હે, ઉભો મર, ઉભો મર.
ભૂલ થઈ જાય.
મર ને મર.
ઓય બાપા,
ઓય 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 ઓય, શું કરો છો એલ્યા?
મર ને મર ને મર.
અરે આ મહણિયાને કયો કેવા
હે
એ કાકા, કાકા બચાવો.
ધંધા કરે છે?
આ તું આ બધું એ મૂક દે.
અરે ડોહા, આજ કઈ બોલતો ને બાપ નામ ભલે તારો બગીચો હોય પતાઈ દઈશ.
અલે
એટલે બાજુ છે હે રે. એ બેટા, તાર ફોન દે, લાય પોલીસને ફોન કરો, લાય તો.
એ બોલે ને.
એટલે પોલીસ ને નો કઈ બોલાવવાનો હોય, બાકી ને સમજાઈ દો. હવે મારી બોન પાસે નો આવે ને ભાંગી નાખ્યું.
અલે ગીસમ નાખ તું મોબાઈલ.
તારી બોનને લઈને નીકળ્યા. હાલ, મારા બગીચામાં આવતા જ નહીં કોઈ દી. હાલો નીકળો.
ભેગો
એને સમજાઈ દીજો.
હા, હું સમજે દે, જાવ.
ઈ પછી ક્યાં કામ લઈ લીધું તું આઈને
હે કાંઈ વાંધો જો સમજો.
હા,
લે ઓલી ને.
પોલીસે ફોન કરો, આવી ગયો પોલીસ.
એ જાવી હે ફોન.
એટલે બોલે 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 પોલીસ નાખ ખાઈ કે હાલ.
એ ઈલા બોલાવશે ઈલા.
લે લોક ખોલ તો.
અલે
નંબર લગાય, નંબર લગાય તું. હારતા નથી મારા દીકરા મારા બગીચામાં આવીને પાછા હવે જીકું છો.
વયો ગયો ને. મેં તને પેલા જ ના નથી પાડી કે બાજે એવું છે ઇલ્યા, તો કે ના નથી બાજે એવું કાંઈ મારે.
તે કાકા પછી થોડું ખોટું બોલતો તમારી પાસે, એમાં એવું હતું અમને પ્રેમ કરી.
તે ખોટું બોલતો તો એમ તો હાસુ કહી દેવાય ને કે.
એ કાકા, હવે આ ઓલા નાગર કાકાની વાડી છે ને, અહીંયા વ્યો જાવ હો.
આવો દાદા.
હો, કોઈને કહેતા નહીં હો.
હવે આવતો નહીં લઈ કોઈ દી આવવાનું. મારા નામાં સરશે નકર મારા દીકરા હે ને ઈ બાદ પછી મારા નામાં સડાવે કે બગીચા વાળો બાજ્યો ઈ લઈને રાખડતો તો અહીંયા. શું કરવું આ બધાયનું?